હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં? તો મજામાં હોય તો મજામાં જ રહેજો, બાકીનો ટેન્શન લેતા નહીં. તો આજે આપણે અમારી ગૌશાળામાં કમ્પ્લેટ થઈ ગઈ છે, તો પતરા ચડાવવાના બાકી હતા તો એ પણ થઈ ગયું છે કમ્પ્લેટ, બરોબર. તો આજે તમને એ બતાવવાનું છે, તો એ પણ જોઈ લેજો. ને ચડાવતા હતા એ પણ આપણે દેખાડવાનું છે, ને ચડાવી દીધા છે એ પણ આપણે દેખાડવાનું છે, બરોબર. તો જોઈ લેજો એ બધું કમ્પ્લેટ. તો ગાય તો આપણે જોઈ લીધી છે, તો ગાય પણ હવે વહીં આવવાની તૈયારી છે કમ્પ્લેટ ફૂલ. તો એકથી બે દિવસ લાગશે, તો આપણે એના પણ નામ રાખવા જોશે. તો આજે વિડીયો આવશે જોરદાર, ગિરફ્તાર કર લે હે મને કોઈ પણ, તો બસ બના રહેજો. કેમ કે રિક્વેસ્ટ હતી બહુ કરીને તો પોરબંદરવાળા ભાઈની, તો ખાસ કરીને રિક્વેસ્ટ હતી બહુ, તો એની રિક્વેસ્ટ પૂરી થઈ જશે. ને એક ભાઈ એવું કહેતા હતા કે ટોલાનો વિડીયો બનાવો, ટોલાનો મારે કેવી રીતે બનાવવો છે મને તો ખાસ ખબર જ પડતી નથી. તો કોમેડિયન તો મારે કરવું છે, પણ હજી વાર છે થોડીક, પછી કરશું, બરોબર. તો તમારી પણ રિક્વેસ્ટ પૂરી કરશું. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે પાછા, ને હવે આપણે તમારે રિક્વેસ્ટ કરવાની છે પૂરી. તો ચિરાગભાઈની રિક્વેસ્ટ છે, બરોબર.
ચિરાગભાઈ.
તો ચિરાગભાઈ જે રિક્વેસ્ટ કરું છું એ માની લેજો, ને એથી પછી આગળ આપણે જો ખોટ ખાય હોય તો પછી મને કહેજો, ને પછી આપણે કરશું. બાકી હમણાં હું રિક્વેસ્ટ કરીશ નહીં, તો આ થોડી ઘણી હું કરી નાખું છું ને પછી તમને બતાવીશ. અમારે કમ્પ્લેટ ગૌશાળા બની ગઈ છે, તો છેલ્લે બતાવી દઈશ. તો અત્યારે આપણે રિક્વેસ્ટ ચાલુ કરીએ, ઓકે? તો જોતા રહેજો. તો મિત્રો આપણે રિક્વેસ્ટ પૂરી કરીએ છીએ, ને થોડી ઘણી નાની હુની ભૂલ હોય તો પછી કહેતા નહીં, બરોબર. તો હવે આપણે શરૂ કરીએ. કોનું નામ છે?
ચિરાગભાઈ.
ચિરાગભાઈ. ચિરાગભાઈ, તમારી રિક્વેસ્ટ પૂરી થાય છે. તો જો તમારી રિક્વેસ્ટ અમે પૂરી કરી છે, બરોબર, તો હવે તમારે જેમ બને એમ સપોર્ટ આપવાનો છે. બાકી જો વસાળે વિડીયા જોવાનું બંધ કર્યું એટલે તમારું આવી જશે એ પાક્કું. તો હાલો હવે શરૂ કરીએ.
હાલો.
હાલો, જો આ પેલા હાથું જયપાલ બાંધશે લગભગ. તો અત્યારે વાગ્યા છે કેટલા? અગિયાર. તો આપણે કેટલા વાગ્યા સુધી રાખવાનું છે જોજો. ઘૂમે કે ઘૂમે કે કે હો તને પછી. હા હા, ઓ આ તો હજર બમ કર્યું લાગે તઈ. ઓહો, જોજો આ ઘુમા કે ઘુમા કે ખેંચે છે બાપા, કે હાથ હલે એવો નથી રહેવા દીધો, જોઈ લે. ઓહો, સુંદડી કેટલી છે? એક આ બાંધે ઈ, એક બીજી ત્રણ.
गिरफ्तार हो जाएगा हम लोग। वो तू मेरी सिस्टर, प्यारी सिस्टर, तू मेरी बंदी बस में आ गई। देखना બંધ. હવે બાંધ. હવે ક્યાંથી બાંધવાનું છે? હવે હવે તો જાણો કરે. ઓહો હો હો, તો ખરી. હાલો, આ એક પૂરી. હવે હવે પગું સહેજ નમતો કરવો પડશે. પગું દેખાય એમ કરવો પડશે. ઓકે, ઈજ બંધ ને.
હા,
હા, ક્યાં બાંધી? આ
મોઢે બનાવવાનું.
खाना पीना सब तकलीफ हो जाएगी, हो जाएगी।
લાગે પગલે.
જયપાલ તુરંત દેખાતા આમ નવી. હા, જયપાલ બાંધવા વાળો છે અમારે. જિંદગી ભર જયપાલ હારે દુનિયા વર્તવા પડી. ભાઈ ભાઈ જયપાલ હવે તો વધારે વરસ છે. જયપાલ બાંધવા રહ્યો. જયપાલ તો થાંભલો કેમ બાંધતો હોય એટલું હજળ બાંધે જય એટલે. આજ તમારે લીધે મારી ઉપર દાસ ખરેખરી કાઢે છે. કાંઈ ન ઘટે કે મિત્ર આવી આવી રિક્વેસ્ટ આપ્યા કરે. ઓય બાબા, એ જયપાલ માણસને ફેંટા થઈ જા. આટ તારે જોરદાર ખેંચ્યું છે બાપુ બાપુ. હા, રેડી જો. ઓકે, પછી આ એક રેડી. હવે બાંધવાની એક રહી.
મોઢું મોઢું
આવો તો ખરા. કાર ઉપર રહી કે આજ તો ગિરફ્તાર કરી લીધી. હાલો, એક રહી છે. આ બાજુ એક પાછળ પાછળ લે લે ગળા. આમ આમ થોડું હોય.
એટલે એ વાસ કીધું મેં કોણ વાંચી ત્રણ કોડ હતી.
હે, ઘુમા કે ઘુમા કે પછી મોઢું ના. હાલો બોલો ને, ખાવા પીવાનું વાહ. જો પણ બાંધી લે ને ત્યાં લગો મને માર નાખી.
પકડવાળું હોય તો મજા આવે ને. પકડ રાખા.
હા, રેડી. હવે ખસી હા હા ગાણો હવે ત્યાં કઈ ઠોર દે. આ ઓછી થોડી હોય, વાહે નથી.
વાહ.
બસ રેડી. હાલો હવે કેતો હું નથી બોલવા કઈ હવે બોલી ન કઈ તો
બોલી નો કે મિત્રો, બોલ બોલ.
હવે બોલાતું નથી. હવે રિક્વેસ્ટ તમારી ચાલુ થઈ ગઈ છે એટલે બરોબર.
હા તો આમ કડક બંધ થાય.
હવે આ આ કઈ ઘુમા કે ઘુમા કે તો મને ઘુમાવી નાખી. હા, તો હવે આપણે અટાણે વાગ્યા છે અગિયાર. તો હવે આપણે જમવાનું તો થાય છે નહીં, આમાં કોઈ જમવા દે દે તે કંઈ ખાવા જેવો હાથ નથી, બરોબર. મોઢું ખુલે નહીં કઈ, ખાવું કેમ?
ખાવું
ખાવું છે તારે? ખાવા નથી દેવાનું. હાલ નથી, હાલ બધી રાખવાની છે બાકી.
હવે ભૂખ લાગી હે.
હા, તારી રિક્વેસ્ટ પૂરી થઈ પછી.
હમ મિત્રો, તો એ પાણી પી કે નહીં આપણે જોઈએ. એ પીએ તો નહીં, પણ આપણે દઈએ ખાલી ખાલી પાણી પાણી
પાણી પીવું પણ પીવાતું નથી,
પી જવાનું હોય.
પીવાતું નથી. ये मोढे बांध कर रखा है तो कैसे पीता हूँ मैं? ले तरस
रिक्वेस्ट पूरी करनी पड़ेगी, तब तक पानी नहीं मिलेगा, खाना नहीं मिलेगा,
प्यास तो लगी है तो क्या करूँगा?
कुछ नहीं, बैठे रहना सीधे सीधे। નહીં હમ પી એને પીવો એમ તો નથી જો. Rupal Rayka આપણે અગિયાર કે બાને થાય તો અત્યારે વાગી ગયા ત્રણ ને ખાવાનું દીધું બધું દીધું. હવે એને પૂછીએ છૂટવું છે કે નહીં, તો જોઈએ આપણે કેમ છે, છૂટવાનું છે કે
હવે છોડો રહ્યો મિત્રો, મને છોડો છોડો કોક છોડો, હવે થાકી ગઈ છું.
ના? ના, હજી એક કલાક, હજી એક કલાક
તો ઉપર ઉપર પંખો છે તો પંખો બંધ. મારી હાલત તો જુઓ, ઉપર પંખો બંધ, હાથું બંધ, પગું બંધ, મોઢું બંધ, ક્યાં કરું?
તો કલાક રહેવાનું છે નહીં?
ના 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 ના, હવે ખોલો. હવે કેટલા અગિયાર છે, બરોબર.
હાલો છોડી દઈએ હવે.
તો મોઢું નથી ખાધું, નથી પીધું, તો હવે મારે તરસ લાગી છે, ભૂખ લાગી છે, હવે મને છોડી દો, બરોબર.
પેલા એને મોઢું ખોલ દો.
હા, ધીમે ધીમે તરફ દેખો.
बोलो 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 बोलो, थक गया हूँ।
घुमा घुमा के घुमा के
घुमा घुमा के घुमा घुमा के बनता है, देखो कितना घुमा घुमा के रहता था। जा आज हाँ हाँ
ले पानी ले,
हाँ
पानी पियो पियो
આવા તો દેલા હવારની તરસ લાગે।
ले पानी पीना है ले, पानी पीना ले। दो दो मित्र ढोल दिया पानी। क्या पानी पीता है साला। अब हाथ खोल दो, खोल दो।
हम्म देखो कितना घुमाता है, हजी पर घुमाता है ये तो। कोई भाई नाम
चिराग भाई
चिराग भाई देखना मेरे भैया,
मेरे भाई
मेरी हालत बेकार हो गई है, नहीं खाया नहीं पिया, सब कुछ बाकी है। तो
अभी नहाने जाएंगे पहले।
तुम्हारे रिक्वेस्ट में तो क्या मेरा बुलबा दिया है।
क्या क्या कर दिया, बर्बाद कर दिया ये मोदी जी, वाह मोदी वाह।
<laughs> મોદીજી વાહ, મોદીજી વાહ। હા જો હાથું તો જો દુખવા માંડ્યા છે હો હવે. જો સાપડા, એ જો સાપડા પડી ગયા, દેખાય જો દેખાય.
तो पगो
કે ઘુમા કે બાંધ્યું કે આમાં લીટા પડી ગયા, સાપડા પડી ગયા। देखो देखो उधर देखो, ओ दुपट्टा दुपट्टा से ચાપડા પડી ગયા। લે પાછું જો,
देखो सापड़ा पड़ गया, देखा।
हम्म देखो ये पग की हालत देखो कैसी हो गई है। તો હવે રિક્વેસ્ટ થઈ ગઈ છે પૂરી, તો હવે આપણે જઈએ છીએ ગૌશાળામાં કમ્પ્લેટ, કેમ કે હાથું બાથું થઈ ગયા છે છૂટા. તો હવે આપણે જઈએ છીએ ગૌશાળામાં, બધું કમ્પ્લીટ થઈ ગયું છે કામ, બરાબર. તો જઈએ, પતરા કમ્પ્લીટ ચડી ગયા છે કાં જઈ પર, તો કામ થઈ ગયું છે પૂરું.
हम्म।
તો હાલો આપણે જઈએ ત્યાં. તો જુઓ અમારી ગૌશાળા કમ્પ્લેટ, પતરા બતરા જુઓ, ત્યાં કાંઈ નહોતું, અહીંથી આમને લાગડ પતરા થઈ ગયા છે કમ્પ્લેટ. મસ્ત મજાનો ગૌશાળા બની ગઈ છે, બરોબર. લાઈક કરજો ને નવા હોય સબસ્ક્રાઈબર કરજો, એટલે રોજ તમારા ફોનમાં હું આવી જાઉં કમ્પ્લેટ. તો બસ આજના વિડીયોમાં અહીં સુધી જ. તો આવજો, બાય બાય, મળશું કાલે નવા વિડીયોમાં.